હા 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 હા, આની કેમ ઓછું પડી ગયું? મજ્યું કે ફૂટી ગયું છે? લાવો ને જરાક જોઈ આવું. આમ જ થાકી ગયો હું તો. આ ધોર્યો આને કરે નહીં અને પાણી ફૂટે જ નહીં ટાઈમે. અને હવે ઘણા મારા નીકળી ગયા હે, હજી કે પાણી ફૂટ્યું દેખાતું જ નથી.
એ પોપટ,
હા,
એ ફૂટી નથી ગયું, ફૂટી રહ્યું.
શું ખૂટી રહ્યું?
પાણી ફૂટી રહ્યું, મેં બંધ કર્યું છે.
હા, એટલે જો ને
અને અહીંયા હાલ.
કા આ ડો કામે નહીં કરવા દે મને, બોલો.
હા, તું અહીંયા આવીને આમ તો જો, આ કેવું ખવડાવી દીધું છે, આ કાંઈ નહીં વધવા દે. એ પોપટ, એ આ આમ જો, આ બધું આમણામ ખાઈ જાય તો આમાં કાંઈ ન વરે મારે.
હા,
અરે રામ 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 રામ.
પણ હું આખી રાત ને દી જાગું હું, પણ હવે મારો વાંક નથી ને હું કરું?
આ પણ આમ જો, આ તું જોતો ખરો,
એ તો વાત સાચી છે, પણ હવે હું રાત તો જાગું છું, તમારી નજર સામે નથી જાગતો, હું કરું કયો? હાલો લ્યો,
પણ કાંઈક થોડીક ધ્યાન રાખ, ધ્યાન રાખ.
એ ધ્યાન રાખીને આમ જો આવડા મોટા થાય કોઈ દી, પણ આ ખાઈ જાય છે કે.
આ જો ઘઉંમાં હવે બે જ પાણી ખાલી પાઈશ ને, બરોબર, ત્યાં તો તારે ઘણું વધશે વણ, બરોબર.
હા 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 હા, સાચી વાત.
તારે આમ જો તમ તાર માથે નહીં પડે. આ ઘઉં કેટલા બધા છે, આ તો તારે માથે નહીં પડે, પણ કાંઈક ધ્યાન રાખ.
40 વીઘાના તો એ છે હો. અરે એમાં કેટલી રાખું છું?
આ તે આમ ધોરિયા બોરિયા સોરવાના હોય ને તો સોરી વાર જે પાણી ખૂટી રહ્યું છે.
હા
હાલ હું જાઉં છું, બરોબર.
હા
હાલ તો એમાં મત ગયે, બરોબર, ધ્યાન રાખજે.
હા, જાઓ. અરે એ હા હા,
એને સીંડા બીંડા હોય ને તો બુરદી ગયે.
એ હો રામ. બોલો, એક કેરો ખાઈ ગયા એમાં તો કેવું બોલે છે. આ નકરતા ગરીબ નું કોઈ નહીં. સારું લ્યો, આપડે તો જામો છે હો એની જાતનું. ઘઉંના ભાવે હારા અને હવે તો ડુંડિયું કાઢી ગયા છે. બે પાન પીશે આપણે વાંધો નહીં આવે. અને 40 વીઘાનો પટ્ટો છે. લે આ થોડા કામ એને ધોરી બોરીઓ સોરી નાખવું એટલે પાણી હારું હાલે દાવા દે. લે એક આ નાકું રહ્યું ને એ ફેરવી નાખું એટલે સીધું સાંજે પાણી વહી જાય. આમ ઓટો આપણે આવે. ના ધોરીએ એવડા મોટા છે. હવે રેડી સીધું પાણી અંબાઈ જાય.
કોણ તો જામો છે, ભાગીદારે એવો જીડ્યો છે ને, એને ઘઉં આમ તો કે ઘઉં જ વાવા છે, કીધું ઘઉં વાઈ દે. શેલી વીઘામાં ઘઉં વાઈ દીધા છે. બે પાણી હવે પીસીએ ત્યાં ઘઉં ને હવે પાણી છૂટી જાય છે, એને પછી કટર જ મૂકી દેવાનું રે. ઈલે હાલે મારો ભાગીદાર કેમ થોડ્યો આવે છે?
મારે તમારું કઈ જોતું નથી, મારે ભાગ જ નથી, હું લાવ છું. મારે ઘઉં મારે કાંઈ જોતું નથી, તમને રહ્યું.
પણ કા શું છે? એટલે પણ રેતો ખરો. બોલો, આને કે કાંઈ જોતું નથી. આ કેમ, આને શું થઈ ગયું છે? ઘઉં હારા છે એના કે કાંઈ જોતું જ નથી, તમને લ્યો. આ કોક મને ગાંડા ગણશે કે આ કાંઈ દેતો જ નહીં હોય એટલે ભાગીદાર ભાગી ગયો છે. હવે એ કીધા વગર વિયો ગયો. ભારે કરી મેં દે. એને મેં ના પાડી હતી કે ઘઉં ઓછા વાય, આ વધારે ઘઉં વાઈ દીધા. હવે મારે એકલેથી કાંઈ થાય નહીં. આ નક્કી હવે મારે ભાગીદાર ગોતવા જોઈશે. આ તો વહી ગયો કીધા વગર. કાંઈ વાંધો નહીં, લાય. ઓલા મને કાના બાપા કહેતા હતા કે મારા ઓલે બે માણસ છે, એને કમતારે ગમે ત્યારે જરૂર પડે ને ત્યારે એને લઈ જાય, તો એને ભાગમાં જ દઈ દઉં. મારે એકલેથી તો આ કાંઈ થાય નહીં. ભાઈ જવા દે ના ઓલે જવા દે. હા
આ કાના બાપાએ આમ જો બાજરી વાવી છે, આમાં કેવડું ખડ થઈ ગયું છે. આ લીધે કોઈ દી ભેગું થાય? એને કીધું તું એલા દવા લઈ આવો તો દવા મારી દઉં હું, તોય ના કે નીંદવું જ છે. કીધું તું દવા મારી દેવાનું, મને શું વાંધો, મારે દાડીએ જ મતલબ, આપણે તો દાડી જ મતલબ, નીંદા રાખી હરવે હરવે.
એટલે મારે તો પાણી ખૂટી રહ્યું, તું આ હજી શું કરે?
તે દાંતરડું ન લાયો,
કા દાંતેડાનું શું કરવું તું તારે?
આ નીંદવાનું છે.
પણ હું તને કહેતો તો કે આવા નીંદવાના ન ધંધા કરાય. આ નીંદી નીંદી થાય કે ક્યાંક ભાગ રાખ્યો હોત તો
એ હાસુ વકાડું.
તો પછી નીંદી નીંદી થાકી રહી, આવા ધંધા જ ન કરાય.
હા,
ભાગમાં રાખી લેવાય ગમે એનું.
પણ કાળું ભાગમાં ન જડે. આમાં કાના બાપા કહેતા હતા કે ભાગમાં રહી જા, પણ આ ખડમાં ન રહેવાય, આમાં માથે પડે.
હા. પણ હા,
કાળું, એ બધું મૂક અને આ પાવડો ક્યાંક મૂકીને દાંતરડી લાય તો નીંદાય, કાંઈ પાવડેથી ન નીંદાય.
દાંતેડું પણ ક્યાં પીડા હે દાંતેડા?
હા, દાંતરડા જો ઓલા શેઠે પીડ્યા હતા,
હા, ઓલું ખોડેલું જ છે એક દાંતેડું.
હા તો ઈ લેતો આય.
લે તો. લે, દાદા આવ્યા.
કારુભાઈ, એ કાના બાપા ક્યાં ગયા છે?
હા દાદા બોલો ને. લે, એ તમને નથી ખબર? એ તો બહાર ગામ ગયા છે.
કા બહાર ગામ ગયા છે?
હા.
અરે અરે અરે,
તે તમારે એનું શું કામ હતું?
એ મને કાના બાપા એ વાવડ દીધા હતા.
હા,
એ કે તમારે રહ્યું ને, તમારે કદાચ ગમે ત્યારે જરૂર પડે માણાની તો મને કીજો, મારે માણા પાસે હોય જ.
તે પણ તમારે ઈ માણાનું શું કામ છે? અમે બે થઈ.
એવું છે?
તો
અમે બે દી માણ એના જ માણસ છીએ.
એ તો રહ્યું ને, તો તમારા ભાગમાં રાખવા નતું વાત હાલતી હતી.
હા
એ કાળુ, આ તું વાત કરતો હતો ને, આ ઈ જો વાઘનું વાત આવી ગઈ.
હા
હવે તો રાખી લેવું છે ને.
હા, તું વાત કરી લે, આપણે બેને કામ થઈ ગયું.
આ કાના બાપાનું નીંદી નીંદી થાકી જઈશું અને ઓલામાં સમજી લીજે 5 મણ ભૂકો થશે.
ભાગ રાખી લે, ભાગ રાખી લે.
વાઘ રાખી લઈ.
તો એમ કરો, હાલો તમને હું દેખાડ દઉં મારી વાડીએ, બરોબર?
હા,
એને જોઈ લો, એને પછી તમને આમ જો તમ તારે તેમને ગમે એમ ભાગ દેવાનો મારે.
અરે પણ ભાગમાં છે શું? આ કાના બાપા ગોળે બાજરી નથી ને?
અરે બાજરી ને ઘઉં છે.
ઘઉં છે.
હા, અરે ઘઉં રહ્યા ને, ઘઉં જો નીકળી ગયા છે, એને હવે ખાલી બે પાણી પાવ એટલે જો ધ્યાન તમારે બરોબર રાખવી પડે.
કેવડા કેવડા થયા? હે, અરે પણ આમ જો ધ્યાન તો અમે રાખી.
એ તમારે અમારે બે ભાઈને ને કેવું પડે.
પણ ને કેવું પડે નહીં, પાછા 40 વીઘા પૂરું જ પડશે ને.
હા, અરે સાલી શું, અમે તો બે વાવી હો વીઘા.
હા, પછા પછા.
ભાગી નો જતા હો.
અરે નો ભાગી, નો ભાગી.
હા તો હાલો હાલો હાલો
હાલો હાલો હાલો હાલો હાલો.
હાલો દેખાડો તમે.
હાલો, ઈ મૂકો કાના બાપાનું બધું અહીં.
અરે હા, નથી આપણે કાના બાપાનું જોતું. હાલ.
હાલો
હાલ, એને પૂછવું નથી. હાલો હાલો હાલો. હા,
જોવો, આ ઘઉં રહ્યા ને, આ ઘઉં જોઈ લો.
અરે વાહ ભરત બાપા વાહ. અલે પણ આમાં હતો કોણ ભાગીદાર?
અરે ભાગીદાર ની તારે શું જરૂર છે? જો આ બધા ઘઉં દેવાના છે ભાગમાં. આમ જો આ બધા ઘઉં એને રહ્યો ને, જો ભાગતા નહીં
અરે ભરત બાપા ભાગીને તો અમારી ભૂમિકા લાગે.
અરે બાપા, અમારી ભૂમિકા લાગે.
એમ.
હા,
હા હા,
હા તો જો ધ્યાન રાખજો બરોબર.
અરે બરોબર ધ્યાન અમે રાખ્યા, ઘઉં રાખ્યા રાખ્યા.
ઘઉં રાખ્યા ને, હા તો અડધા ભાગે મેં દીધા.
તો અમે રાખ્યા.
અરે રાખ્યા રાખ્યા કાઢું રાખ્યા.
વાહ વાહ વાહ.
હાલો તો રહ્યા ને, જો ધ્યાન બિયાન રાખજો, કદાચ વાડે સીંડા હોય ને તો બુરજો.
હા
અરે બુરી દે બુરી.
હા તો હું જાઉં છું બરોબર.
હા જાઓ જાઓ જાઓ, તમ તાર જાઓ.
હા, સારું, વાંધો નહીં, ભલે.
જોઈને કાઢું.
જો કામ થઈ ગયું ને આપણે બેને,
અરે હા, તે કાઢું કીધું તું બરોબર છે. ટોપ ટોપ
તો પછી હાલ હવે આપણે હને કાલથી પાણી વારવાનું ચાલુ કરી દેવી.
રેડી હાલ.
હા, જો હજી તો પાણી નથી વાર, પણ કાલ તો પાવું જોઈશે.
હા હવે અને આમ જો કાઢું, આ બે પાને તો પાકી જશે.
ડુંડિયું આવી, ડુંડિયું.
બીજું
હાલ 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 હવે હાલ
હાલ કાઢું, હાલ કાઢું.
હાલ ગાયો ગા હવે.
આવો ઘા ન મળે. હાલ કાઢું હાલ.
હાલ હાલ.
એ કાઢું, તું આમ જો, હું અહીંયા પાણી ખોલજે બરોબર, અને હું આ ફેન્સિંગ આંટો મારી આવું, ક્યાંય તૂટી નથી ને?
હા હા હા, રાતે રોજડા નો આવે આપણે. હાલ હું વાલ ખોલું પાણી ચાલુ કરું છું.
હા કર કર કર.
હા હાલ હાલ. વાલ તો આવી ગયો માયદો. હા, પણ કઈ બાજુ ખુલતું હશે માયદો? પેલા જોઈ લઉં કઈ બાજુ પાણી જાય છે, પછી વાલ ખોલું.
પાણી બાણી તો રેડી જ જાય છે, કાંઈ વાંધો નહીં. પાણી તો બરોબર જાય છે, પણ દીપડો બરોબર જ આવે છે. ઓય બાબા, વખતમાં મારા બાપુ કહેતા હતા કે દીપડાને વાહન ન બતાવાય. વાહો તો ન બતાવાય, નકર તો ખાઈ જાય.
અમારો ભાઈ થોડા થોડી ગયો, હાથ કર્યો પણ હાંભળ્યો નહીં. એ કાળુ, એ કાળુ, ઉભો રે તું.
મારા ભાઈને હે ને દીપડો છે કેવું નથી, ભલે હાથ પાડતો હોય કારું કારું.
એ કાળુ, એ કાળુ, ઉભો રે. એ તું કાળુ કેમ ભાગ્યો?
લે, હું તારી પાસે જ આવતો હતો.
લે, હું અહીંયા મતતો તો, તને ખબર નથી?
ના, મેં કીધું આયા મથે છે.
પણ તું કાળુ આટલો બધો હાફેસ કેમ?
આમ જો તાવ આવી ગયો, તાવ. આમ જો મને ઊનું થઈ ગયું પેટાય.
કા એટલે હા, અરે પણ આપે ઓલી ટીકડી તાવની પડી ને, હાય તને દઈ દઉં.
જો
હા, અરે પણ કઈ થયું નથી ને કાળુ?
ટીકડી પાછ તું દવાખાને નહીં લઈ જા. ના, મને કાંઈ નથી થયું. હા, ના ના, હું ક્યાં મોરો પીડો છું?
તો તો વાંધો ના, મોરો પડી ગયો હાવ. જો હાલ ઓલી ટીકડી, હાલ ઓલી ટીકડી દઉં ને અને હારું થઈ જશે.
હા, હાલ હાલ, મને ટીકડી પાઈ દે.
હાલ હાલ, ખાઈને પછી પાણી વારજો હો.
હા ભલે હાલ.